મિત્રો ગયા પ્રેમથી એને સમજાવવા કે આ તમે બંધ કરી દો, અમારે જરૂર નથી, આ મોરબીને અમારે આ કલ્ચરની જરૂર નથી, નથી આવી અમારે કોઈ ક્લાસીસની જરૂર. તો એણે એવું સ્ટેટમેન્ટ આપ્યું કે કોઈ અસામાજિક તત્વો, કોઈ લુખા આવ્યા હતા, અમને જબરજસ્તીથી બંધ કરાવે છે અને બાપુજીની ધોરાજી હલાવે. તો તમામને હું કહું છું અહીંથી કે આ વિસ્તાર અમારા બાપુજીનો છે, અહીંયા અમારા બાપુજીની ધોરાજી જ હાલશે. અને જરાય જો તમે ઓવરટેક કરી સામે થવાની કોશિશ કરી તો મોરે મોરો જ દઈ દેવાના છીએ, જરાય હાંકી લેવાના નથી. આ વિસ્તારમાં અમે જે નક્કી કરશું એ જ હાલશે. અમે જે ચલાવવા માંગતા હશું એને જ ચલાવવા દેશું. જો કોઈ એમ કહેતો હોય કે ના અમે જબરજસ્તીથી અમે ચલાવી લેશું, તો દીકરા મારા આવતા રહ્યો, અમે તૈયાર જ બેઠા છીએ. અને અમારા સમાજના આગેવાનોને આ લુખા કેનારા ખહુડિયા આપણે નિષ્ક્રિય થઈ ગયા છે ને વચ્ચે વચ્ચે, એટલે આ ખહુડિયાને રૂવાટીયું ઉગી ગઈ છે. આ રબડા જેવા થઈ ગયા ને આપણી નિષ્ક્રિયતાના કારણે થઈ ગયા છે. અને તમામ આગેવાનોને કહું છું કે આ જેટલા છે એ 12 મહિનામાં 7-8 નાના મોટા બીજા પ્રોગ્રામો કરે છે. ફલાણો કાર્યક્રમ, ઢીકડો કાર્યક્રમ, ફાળો લેવા આવે ને ગેટમાં ગરવા દેતા નહીં એકેયને. કાપો, અહીંથી જ કાપો. અસામાજિક તત્વો તમારે અમને કહેવા છે, લુખા અમને કહેવા છે, એટલે અમારી પાસે તમે 12 મહિનામાં 7 વખત આવો, આનું લખાવો ને જરાક, આનું લખાવો ને, એક એને ચાંદલો કરતા નહીં. કંકાવટિયું ધોઈને ચડાવી દો અભેરીએ, આ ચાંદલા જ કરતા નહીં એકેને. ખબર પડે એને કે તમે જેને અત્યારે લુખા કયો છો એની વાંહે તમે તરત જ પોગી જાઓ છો. તો અમારું જ ખાવું, અમને જ ગારું દેવી, આ બે વસ્તુ ન પતે. બીજા દૂષણમાં એક સૌથી મોટું દૂષણ આ વ્યાજ વટ્ટા મનોજભાઈ એને ઉપાડ્યો કાર્યક્રમ, એથી મોટું દૂષણ આ ઇવેન્ટ. આ ઇવેન્ટના નામે મોરબીમાં અત્યારે હાલી મવાલીઓ નીકળી ગયા છે, ગોવા લઈ જાય છે છોકરાઓને આપણાઓને, અને નેપાળ લઈ જાય જુગાર રમાડવા. અનેક પરિવારને બરબાદ કર્યા છે ગોવાએ અને નેપાળના જુગારોએ, અને અનેક પરિવારના ખેતરો લખાવ્યા છે અને વેચાવ્યા છે. અહીંયા નામ ન બોલવા જોઈએ મારે, નહીતર હું 50 પરિવારના નામ બોલી શકું કે આ ઇવેન્ટના પાપે આ લોકોના જોઈ લ્યો જમીન વેચાણી છે. તો દરેક મિત્રોને હું કહું છું કે આ ઇવેન્ટ વાળાને પકડી પકડીને હમા કરો. પેલા કોઈ પણ જ્ઞાતિનો હોય એને છોડવાનો નથી થતો. અને રમવા વાળાને બહુ અભરકા હોય ને રમવાના, બાયડી છોકરાનું પેટમાં ન બળતું હોય અને છતાં રમવા જવું હોય તો એને હું વિનંતી કરું છું કે હારીને આવો ને એટલે અહીંયા હેઠા ઉતરો ને ટિકિટ ફાળો તો અહીંયા કહી દેવાનું નથી દેવા, જા થાય કરી લેજે.
અને પછી જો તમારી પાસે આવે તો આમ બેઠા આવજો. આ બહુ ખતરનાક છે આ ઇવેન્ટ જે છે, નીકળું છે ને અત્યારે ચાલુ શબ્દ વાપરો ઇવેન્ટ. ઘરે મા બાપને ખબર ન હોય ઇવેન્ટ એટલે શું, એને એમ કે અહીંયા કંઈક થતું હોય છે એવું એક્ઝિબિશન બેક્ઝિબિશન એમાં જાય એમ. ઇવેન્ટ એટલે એ જુગાર રમાડવા લઈ જાય અહીંથી, પૈસા અહીંયા છે ને એમ કે હારી ગયો 5% હાલે તને દઉં, અહીંયાથી નાય ધોઈને મુરા જેવો કરી નાખે, પછી વીલું મોટું લઈ અને અહીં ઘરે આવે, બરાબર. મા બાપને ઇવેન્ટ કરવા ગયો હતો કે છોકરો ઇવેન્ટ કરવા ગયો હતો, ખબર ન હોય. અમુક અમુક તો ભાઈ હું ખબર ન હોય ને પાર્કિંગમાં વાતું કરે, તમારા ભાઈ તો કે ઇવેન્ટમાં જ જાય, એલા ઇવેન્ટમાં જ જાય. હા, એ કે તમારા ભાઈ તો કે ઇવેન્ટમાં જ જાય. ઓલો કઈ નો કે મૂંગી રહે એમાં ઇવેન્ટ એટલે હું એને નથી ખબર. એટલે વસ્તુ આ છે, તમને ખબર નથી કે આ કાળા ખામા સુવર્ણના આવા સુંદર અક્ષરની નીચે કાળા ખામા થઈ રહ્યા છે. આવા જેટલા જેટલા દૂષણ છે, દૂષણને ચલાવનારા જેટલા છે એ બધાનો વિરોધ કરો. બીજું એક સમાજને ટકોર એ કરું છું કે સમાજ માટે કોઈ છોકરો આંખે થયો હોય કે કોઈ છોકરો બાયજો હોય, કોઈ લુખાવાળે, આમાં તો બાજવું પડે. અહીંયા કઈ એમાં કઈ આવીને કઈ ઓલો ગલગલિયા કરીને વયો જાય એવું ન હોય. આમાં તો કાં આપણે દઈ દેવો પડે ને કાં એ દઈને વયો જાય, બે માંથી એક જ થાય જ્યારે સામે સામે આવી ત્યારે. તો આવા જેટલા છોકરા છે સમાજ માટેથી ક્યાંય બાયજા હોય, ક્યાંય આંખે થયા હોય અને કદાચ બે દી જેલમાં ગયા હોય, તો એને ઉઠિયાણ, લુખો, વહમો આવા સિમ્બોલ દેતા નહીં, મહેરબાની કરીને. અત્યારની આ દુઃખની વાત છે, હું તમને કહું, હાવ નમાલો હોય કાનભાઈ, મોઢે માખ્યું ઉઠતી ન હોય, બેઠો બેઠો ઠેરુડિયું વાળતો હોય, એને આપણો સમાજ હુંવારો કે, બોલો કે છોકરો બહુ હુંવારો, મોઢે માખી નથી ઉડાડી શકતો, એને હુંવારો કે. અને સમાજ માટે જો બાઈજો હોય ને તો એમ કે એ તો કે ઉઠિયાણ કે બાત તો ફરે. એટલે ભાઈ આ બાત તો ફરે છે ને એ જ દીકરીને ભૂખે નહીં મરવા દે કે એની સામે કોઈ લુખ્ખો આંખ ઉખાડીને જોઈ નહીં શકે. તો એનું હક પણ થતું હોય ને તો કોઈ આડા ન પડતા કહીજો કે આ દિયોય બાહોશ છે. એને તમે આપણે મોદી સાહેબે કેમ આપણે પેલા અપંગ કહેતા એમ કીધું નહીં વિકલાંગ કયો. વસ્તુ વ્યક્તિ એક જ છે પણ એના માટે સારા શબ્દો વાપરો એમ. એટલે જે લુખા ઉઠિયાણના બદલે હવે એને બાહોશ કહેવાનું ચાલુ કરો. જરૂર છે સમાજને, નહીતર કોઈ પેદા નહીં થાય સમાજ માટે, કોઈ આંખે નહીં થાય. બીજું દૂષણ કે લોક ડાયરા, હું વિરોધ નથી કરતો, 2 મિનિટ હો. લોક ડાયરા મિત્રો, આપણે લોક ડાયરામાં 5-5 લાખ રૂપિયા જે કલાકારોને દઈએ ને, એક હમ ખાઈને નક્કી કરો, ગમે તેવો ચમરબંધી કલાકાર હોય ને એને 50,000 ઉપર દેવા નહીં. આપણા ને આપણા પીછા લઈ જાય, 1.5 કલાકમાં ઈયો ઈયો કરે, બે બંબા મારીને ઘરે વહી જાય ને 5 લાખ રૂપિયા લઈ જાય. આને 50,000 ઉપર દેવાનું બંધ કરો. સમાજમાં લખાવો પીછા. આપણા વડવાઓએ આવડી મોટી છાત્રાલય જેવી વિરાસત આપણને ભેટમાં આપી છે. બેનો, તમારે કાંઈ પણ પ્રવૃત્તિ કરવી હોય ને, તમને જે ઈચ્છા થાય એ પ્રવૃત્તિ, એમાં તમે આપણા છાત્રાલયનું કમ્પાઉન્ડ છે, બિલ્ડિંગ છે, એનો હકથી ઉપયોગ કરી શકો. તમને કોઈ નહીં રોકે, તમને બધી ફેસિલિટી અહીંયા આપવામાં આવશે અને તમારી 100% સિક્યોરિટી છે અહીંયા, કે કોઈ પણ દીકરીને છાત્રાલયમાં મોકલતા કોઈ મા બાપ પણ અચકાશે નહીં. કાંઈ પણ કાર્યક્રમ ચાલતો હોય ને એમ કે હું છાત્રાલય જઉં છું, એટલે છાત્રાલય જવાની એને પરમિશન આપશે. અને આવતા સમયમાં એક બીજું કહી દઉં કે જેમ મનોજભાઈ અને એ કે પટેલે કીધું કે છાત્રાલયમાં અમે દાંડિયા ક્લાસીસ શરૂઆત કરી છે, તો હું તો કહું છું આવતા ભવિષ્યમાં પાટીદાર સમાજની ટિકિટ વગરની એક નવરાત્રિની જરૂર છે, જ્યાં આપણા સમાજની એક પણ રૂપિયાની ટિકિટ લેવામાં ન આવે અને આ બે હુબ નવરાત્રિનું આયોજન, અને ગમે તેટલો ખર્ચો થાય ને તો આ દાતાઓ તૈયાર બેઠા છે એના માટે. જરૂર છે એક નિષ્ઠાવાન આયોજકની. અસ્તુ, જય ઉમિયા.